વિશાળ રેન્જ જોવા મળશે દીપક રાજકોટમાં બહુ ઘણા ટાઈમથી અમારી ઈચ્છા હતી કે રાજકોટમાં અમે સ્ટાર્ટ કરીએ બટ અમારે કારણ કે તમે બધા જાણો છો કે આદિલ એક પ્રીમિયમ પરફ્યુમ રેન્જ લાવે છે તો લોકેશન બી અમને પ્રીમિયમ જોઈએ એવું એવું લોકેશન નહીં હાલે જેના માટે અમે આટલા ટાઈમથી શોધતા હતા અને અમને ફાઇનલી એક સારી લોકેશન મળી ને પછી અમે આ સ્ટાર્ટ કર્યું ને સ્ટાર્ટિંગ કરવાનું બી અમે મહિનો અમારો જે ઇસ્લામિક ન્યૂ ઇયર સ્ટાર્ટ થાય છે તેનામાં અમે સ્ટાર્ટ કર્યું છે ને રાજકોટની પબ્લિક માટે એક પ્રીમિયમ રેન્જ લઈને આવ્યું છે એક કાદિલકાદી ઓનલાઈન તો ઘણા અમારા કસ્ટમર્સ છે ઓલરેડી રાજકોટમાં ઘણા એવા કસ્ટમર છે જેના રેગ્યુલર મેસેજીસ આવે છે કે ઓનલાઈન તો અમે બાય કરીએ છીએ પણ નવી પ્રોડક્ટ લોન્ચ થાય કે નવી રેન્જ થાય કે વધારે રેન્જ અમે એક બે બે વસ્તુ તો લેતા હોઈએ ઓનલાઈન પણ વધારે રેન્જ અમારે ચેક કરવી તો સ્ટોર હોય તો વધારે સારું તો એ જે બી રેગ્યુલર કસ્ટમર હતી એની ઈચ્છા આજે પૂરી થઈ છે સ્ટાર્ટ થાય છે પરફ્યુમ સ્ટાર્ટ થાય છે અને પ્રીમિયમ રેન્જ છે આપણી મોસ્ટ પોપ્યુલર આદિલ કાદરીની શનાયા પરફ્યુમ બહુ વધારે સેલ થાય છે વેબસાઇટ પર તમે જોશો પર પર બધે જ એન સેલર છે આજના માટે સ્ટોરના માટે એક બીજી બી ઓફર છે કે આજે લોન્ચિંગના દિવસે કોઈ કઈ બી ખરીદી કરે છે કસ્ટમર તેના ઉપર એક ફ્રી અત્તર અમે આપશું આજના દિવસ માટે એ ઓફર છે ને તહેવારોમાં ને એમાં ફ્યુચરમાં ઓફર હોય છે જ તો એ અમારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર ને યુટ્યુબ પર ખબર પડી જાય છે રાજકોટ હા રાજકોટ વાળા સ્પેશિયલી હું ઇન્વાઇટ કરીશ કે સ્ટોર પર આવે અને આટલી બધી જે યુનિક ફ્રેગરન્સીસ છે તેને ટેસ્ટ કરે અને ચેક કરે અને કે કેવી છે એને ફીડબેક બી અમને આપે કે તમને કેવી ફ્રેગરન્સીસ લાગીને કેવું છે અમારા ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ પ્રોફાઇલ પર ઓકે